અને વ્યાયામ શિક્ષકો દ્વારા કલેક્ટરને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપરાંત 15 વર્ષથી કોઈ પણ શિક્ષકોની કાયમી ભરતી કરાઈ નથી, તેથી શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકાર દ્વારા વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવા મુદ્દે રાજ્યભરમાં જિલ્લા કલેક્ટરને રજૂઆત સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવશે. જે અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંતના સદસ્યો તેમજ વ્યાયામ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ ખાનગી શાળાઓમાં શારીરિક શિક્ષણના શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે તેવી માંગ કરાર આધારિત શિક્ષકો છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે. સરકાર દ્વારા છેલ્લા 15 વર્ષથી કોઈપણ વ્યાયામ શિક્ષણના શિક્ષકોની કાયમી ભરતી અત્યાર સુધી કરવામાં આવી નથી. માત્ર 11 મહિનાના કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. તેને કાયમી કરવામાં આવે તેવી માંગ સાથે તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
છેલ્લા 15થી 20 દિવસથી આપ સૌ જાણો છો તેમ જે વ્યાયામ શિક્ષકો જે છે પ્રાથમિક શાળા અને અન્ય શાળાઓમાં તે હડતાલ ઉપર છે અને ગાંધીનગર ઉપર એ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ કરી રહ્યા છે. તો આજે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંત અને તેમજ તાપી જિલ્લો તેમને સમર્થન આપે છે અને તેમની સહાનુભૂતિઓ સમજે છે. તેમની સાથે સાથે જે ગુજરાત રાજ્યમાં આપ સૌ જાણો જ છો કે છેલ્લા 15 વર્ષથી ને વ્યાયામ શિક્ષકોની સ્કૂલમાં ભરતી જ નથી થઈ, તો તેના માટેથી ને અમે સરકારશ્રીને ધ્યાન દોરીએ છીએ. અને જ્યારે આપણે NEP 2020 જે બહાર આવી છે તેમાં બી સર્વાંગિક વિકાસ અને સાથે સાથે વ્યાયામનું બી જે મહત્વ આપેલું છે એમાં તેને બી આપણે સમજીએ અને સ્કૂલોમાં જો વ્યાયામ શિક્ષકોની ભરતી થશે તો જ જે બાળકો છે તેનું સર્વાંગી વિકાસ થશે અને સાથે સાથે રમશે ગુજરાત, ખેલશે ગુજરાત, તો આપણે તેમાં આગળ વધી શકીએ. તે આશ્રયથી ને આજે તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા માટે અહીંયા એકત્રિત થયા.